અરે આ બંકા, પેલા દર વખત શક્તિસિંહ ફોરમ ભર્યું ચૂંટણીમાં, એટલે આ વખત કોણ ઊભું રહેશે?
હા બોલો. હા,
આ વખત
અને આ બંકો બીજું કોણ?
ઊભું રહેવું હોય તો મારે
અરે યાર કાલે થઈ મોકલી આલી દેવાનું બરોબર.
કોઈ આપણે હારું
એટલે સાચું કહું છે, આ બંકો સરપંચ બનશે છે શક્તિ અને કરશે બંકાની ભક્તિ. હા હા હવ
તો ફોરમ ભરી દે તાન, એને હરાઈ આ વખત.
પડી ગયો. હા, રહી ગયા વખતે. દર વખતે રજા આપી સરપંચમાં
હવ રે ભરી દે. આ વખતે આ બંકો આવશે બરોબર. એટલે આલસુ ટોકર તો આપણે આલસુ કરાઈ અને ઘરમાં જશે લડાઈ.
લડાઈ.
સાચી વાત છે.
સાચી વાત, સાચી વાત.
સાચું કહું તે મજા નહીં બરોબર.
આ વખત પણ એને સો ટકા હરાઈએ ગોમમાં.
કાયદેસર
એને લાગે કે આ ડુપ્લિકેટ બંકો મારા હું ટક્કર લેવા આવ્યો છે અને ટક્કર લેવાની છે.
અમારી વાતમાં હોય પણ
ગમે તેવા ઠઠરી જાય પણ
અને હથરી જાય પણ અમારી વાતમાં હોય પંચ, ગમે તે હથરી જાય પંચ, બોલીએ તો બોલ્યા જોણે અમારા ગોમના સરપંચ.
એ માહોલ કાયદેસર ગરમ થશે બરોબર.
બંકાને માહોલ કરવાનો છે.
અને સાચું કહું ને તે ઈવોને લેવરે નહીં આપણે અમુક કરવાનું બરોબર ને.
સાચી વાત. હું લેવર નહીં, એ લેવર વાળા હે.
કટ કરજો કટ કર.
આ વખત દર વખત એક વાત કહું,
હા જો
અરે આખી જિંદગી બૈરાનો વાહન તો હું છે તે આખા ગોમનો વાહન તો હશી, સરપંચમાં હશી તો
અરે યાર તમારે આવું ના કહેવાય ને યાર. હું યાર તમે બધાની ફેવરું
તાનું કરશું.
કોઈ વાટે ના આલા તું ગોમો,
બસ હું આ છે તમે બોલતા ના આવે યાર. એ તમે મારા ભેગું રહીને તમે મારી ખોદની કરો યાર.
પણ આવું કે હતું કોઈ વાટે આલે ગોમો?
આ તમે હાર
તાને તું બોલે બોલે બીજે બોલતો ના કર્યું બરોબર.
આ તમે હારશો તો કરશો,
ના લે
અને તમે હારી ગયા તો તમે
તારે હું કોણ આવી છું અને અને આ તો આપણે તાની
ના રે યાર, બંકો આ તો.
હારશો તો હું કરશો એમ કહું, હું કહું છું
કોણ ક્યાં છે? હ આલે આ શું લે? હે
ના ના, આપડે ઉભું રહેવાનું, આપડે જીતવાનું છે.
તાની શું બતા તાની યાર
ના લડાય આપડે યુવાનું.
તમે હારી જાય તો
વોટ આલજા કર્યો પાછો તને
હું તો વોટ આલે, પણ બીજી વસ્તી નહીં આલે તો વોટ.
એ તે નહીં કેવું હેડ હેડ ભાઈ તાની એવું પથારી ફેરો જાખા વીડિયો યાર તું.
આખી જિંદગી વાહન
સારું પેલા શક્તિભાઈ ફોર્મ ભરાયેલું કાયમિક તો એ શક્તિભાઈ આવી જોઈ, પણ સારું હમણાં હમણાં પેલા બંકાએ પેલું ફોર્મ ભરાયું તો સારું શક્તિભાઈ થશે હું ને દર વખત તો એ આવી જોઈ તો આમ થોડા પૈસા પૈસા વેક વેકવા પડીએ ને ચવણ બવણું લાવવું પડશે તો હારા એરા શક્તિભાઈ આવી જાય. ના હારું કે લાગતું નહીં કે શક્તિભાઈ આવે તો મારા હારા શક્તિભાઈ વાત તો હારી કરવી જ પડશે. હારું શું કરું આમ? ઓ શક્તિભાઈ,
એ બોલો.
એ વાયો
એ આવો. તમે ચોથી બોલા પડ્યા વૈગાણે.
યાર, હું ખેતરમાં જોતો ને મને વાત મળી કે પેલા હોમાં પેલા બંકાએ ફોર્મ ભરાયું સરપંચનું.
હા હા બોલો, શું વાત મળી હે? કયો બંકો?
પેલો બંકો યાર આપડે.
એ તો આપણે તો આવી જઈશું, વાંધો નહીં.
હા, તો હારું આપણે થોડી મહેનત તો હારી કરવી પડે.
હા હા, તો મહેનત કરશું ને, આપણે આવી જઈશું. તમે સપોર્ટ કરજો મને.
અરે આપણો સપોર્ટ જ છે યાર, ટેન્શન લેશો નહીં.
હા, આપણે આવી જઈશું.
હાર ઓકે, આપણું ટેન્શન લેરો.
હોભળો મારી વાત, શક્તિસિંહના અમુક પડવાની તો એ બંકાની તાકાત નહીં. આ શક્તિની શક્તિ તો કોઈ ઓળખી શકે એવું નહીં.
અરે લેરો, આપણે એની મુલાકાત કરીએ.
મુલાકાત એટલે ખખડાઈ નાખીએ છે એની વાને.
પેલો ગામમાં હારું જવાનું તો વેખવું પડશે કે.
તો વેચશું વેચશું કર્યું હોય તો વાંધો નહીં, વેચશું આપણે.
હા તે લેરો.
આયા આયા વગરાના વિફરેલા વાઘ.
અહીંયા યાર મને કે કે હું વાંચું યાર.
એવું છે?
ઓવે
અરે ઘેર તો ડોશીનો માર ખોય છે ને અરે વગરાના વાઘ બનવા આયા.
આજે કોણ છે ગીત ગાયેલું?
ગઈ લ્યો.
હે ગોમની બાગુર મોગ મરવાજીઓને
મહાદેવ ગુજરાતમાં
રાતમો બંકાનું
મો નો
બંકાનો
નોમ.
એ ચકલો આ બંકાને મારવાની વાતો રે કરે છે.
તો કરે છે.
એટલે ચૂંટણીમાં કોનું ભૂર્યું હે?
અમારા શક્તિભા,
શક્તિ શક્તિ
શક્તિભાવ ભાઈ દર વખત શક્તિભાવ જ આવે ને.
અમારે આ વખત બંકાન લાવવાનો છે.
આ અમારા આપણે શક્તિભા આવી જાય યાર.
આ વખતે આવો બંકો આવશે, બંકો.
એટલે
એટલે ઓભળો મારી વાત, તમે તમારું તમારા ડોશી આગળ ચાલતું નહીં, ડાબડી મને ગોમમાં તમે શું ચલાવશો?
એ અમાર બંકાની આબરૂ કાઢશો નહીં સતીશસિંહ.
જબ્બર મોટું લાગ્યું. તારે બેઠું છું આપણે.
શું કરશું? બોલો.
એટલે તું એ ગોમમાં તો કશું કર્યું નહીં, પણ એ આ બંકો સરપંચ બનશે ને એટલે કુવા બનાવશે અને કુવા બને બને ગોબાનું અંદર દાટી આવશે.
કુવામાં તમે નાખી દેવાના, તમે આવડા જ છો.
તો મન
આને
એ તું બોલી ના લે યાર.
નાખવાના પેલા.
તમારે ડોશી તમને પીપળામાં પૂરીને બહાર જાય એટલે પીપળામાં પૂરીને તો જતી રહ્યા તમારે, અને પાછા ગોમમાં ચલાવી
આ તો તમારી
અરે યાર તું બંધ થાય યાર, તને
નાખી યાર.
હા.
બોલતા નહીં આવે તું.
તમારું સોય ચાલતું નહીં યાર.
અરે તારે બે તારે બે શું કરો છો લે યાર?
એ ઉભા રહો,
અરે બે શું કરવા આયા? મારવા આયા આપણે?
એટલે શું કરવા આવ્યો?
શું કરશો તમે?
એ
આ બંકો ભૂવા સરપંચ નો ભૂલવાનો.
એ
એ જબરા,
પરંતુ મારા પૂંઠ વાળા ભૂલ નહીં રહું.
એ શું હોય લે?
શું કરશો તમે?
હે જાલિયા, એ આ બંકો સરપંચ આવવાનો લે.
હા, ડાબડી મને શું કરશો તમે?
એ જબરા, તારી હું ઓકાત?
આવશે સરપંચ, આવશે સરપંચ, આવશે બંકો મારો.
તમે વેચશો ટોકર તો અમે વેચશું કરાઈ અને આપણો બધો વચ્ચે થાય છે.
હા,
અમે લડાઈ શું કરવું છે કે?
અમે તો ટોકર આપવાના, ટોકર આખા
અમારે ટોકર ભરી ભરીને ચવાણું
આ
ગામમાં
આલવાનું છે.
જીવો ચમ ખેંચે છે આટલા
વેચવાનો.
આ જીવો
બધા?
એ એ જીવલા
પા જીવો પા કેમ ખેંચે છે આટલા બધા?
એ બંકા,
એ જીવલા મને દે મને.
માર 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 બંકા માર.
એ
એ એ એક વાત કહું, એક વાત એ
તમારે મોને તમે જબરા બી આગળ જતા રહો.
તમે અમારા બંકાન હાથ
એ શું
તું
આડાય છે અહીંયા.
કરશો તમે? આગળ તમે આ ડોશી ના ઘર આગળ ચાલતું નહીં, મૂકી દેજે.
ના ના, એવું ના કરશો.
આ ડોશી ના ઘર આગળ ચાલતું નહીં, શું ચાલશે તમારે?
બંકાન પડી
હે,
પરી ડબલી મુઠામ પરી.
આ શક્તિસિંહ ના શક્તિ આમ પડવાની તો કોઈની તાકાત નહીં. ડાબડી મોટા તારી તો શું હગાત તારો ભાઈ?
એટલે તું ભલે તારા ગોમનો ડોન હોય બરોબર, પણ તું ગમે હોય શક્તિ હોય
તમે તમારે ગામના ડોન છો હોય, અમારા બંકાને હાથ અડાડતા ના.
અમારા
પણ તારે
પણ કરે મારા આગળ શક્તિ આ કઈ દઉં જતો ને.
શક્તિભા.
એ
અને આ બંકાનો કોલા પકડી લે.
ગાવા જેવા તારે ચૂંટણી માહોલ ના કરશો.
લે
શક્તિ આ ડોલ બનાવાય પાણી બંકા.
તારી બે બાજુ બે જજે, તારી બે બાજુ બે.
અમાર શક્તિભા જવાના, તમે ટેન્શન લેશો નહીં.
એ તું એ બાજુ બે જા ને.
હા, લેવા તાને બેસીએ રો.
આ બંકો નહીં એકલો. હે
એટલે તમે ગોમ ના પડો છો એટલે થોડા એટલા રહી જાઓ. તમે ડોશી આગળ તો ચાલતો નહીં, પાછા મારે આગળ ચલાવવા આવ્યા છો પાછા.
અમાર શક્તિભા જવાના,
તારે ભાઈ જબરા ભાઈ લઈ જાઓ ને તો ખોવાઈ દેજે યારે.
હા, અમાર બંકાને લાવવાનો આ વખત ચૂંટણીમાં.
બંકો સરપંચમાં આવશે કાયદેસર
અમાર શક્તિભા આવી જવાના.
એ બંકાને ખોવાઈ દેજે, લઈ જાઓ તમે.
આઈ ગયા, બંકો જવાનો આવશે.
લાવવાના છે અમારે.
આખો ટોકર ભરી ભરીને ચવાણો વેચવાનો ગોમમાં.
ટોકર ભરી ભાઈ ચૌણ મારવાનો અમારે.
અમાર કરાઈઓ હાલવાની ભજીયો તરવા તમે શું ચોખ્ખું છો?
તો કરેલો કરવાની ઘેર લડાઈઓ કરાવવાની.
કરવાનું તમારે?
અલ્યા
જીવલા માપી રાખ.
એ એ ફૂલવારી હોમાય, ફૂલવારી હોમાય.
એ જીવલા માપી રાખ કિતાબમાં લે હમણાં.
નાની લે યાર.
ફૂલવાડી
બોલા બોલા.
ઓને ઓળખે
આ વળી કોણ છે?
આ ભણો સા ફૂમતાઈ.
અમારી ફૂલવાડી હે.
ફૂલવારી.
આ ફૂલવાડી, એક ફૂલવાડી, આ ફૂલવાડી તો જુઓ મિત્રો તમે, આવડી જ છે ફૂલ.
તાની આ ફૂલવાડી,
આ ફૂલવાડી તો જુઓ તમે, ફૂલવાડી.
આ ફૂલવાડી તો તમારે બહુ મોંઘી પડી છે ભાઈ.
આ ફૂલવાની બોડી જોઈ નહીં એક લાફત તારો જીવલા તારું મોઢું ફેરવી નાખે.
અલ્યા ભાઈ આ આ ફૂલવાડી આવડી જ છે ને ભાઈ, છે ને દાદાગીરી
લો
ખબર નહીં તને
કરે છે.
એ એ એ જતો રે.
ફૂલવાની તાકાત જોઈ નહીં તું એ સ્ટીલ બોડી આ ફૂલવાડીની.
અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, કરવા જાશો તો નહીં થાય.
જેવું કરવા જાશો તો નહીં થાય. આ ડુપ્લિકેટ બંકા જેવું કરવા જાશો તો નહીં થાય.
શક્તિ કોપી કર, પછી મારી ભક્તિ કર.
ઉભા રહો તમે જીવાભાઈ, તમે તમારા ડોશીનો વાહન ધોવો એવું તો અમારાથી નહીં થાય હો. એવું તો નહીં થાય, ડોશીના વાહન તો અમારાથી નહીં ધોવાય.
હા, ઉભા ઉભા, હું ગાઈ ગાઈ તારી મુઢા ઉપર કેવાની જીગર નથી, હોમી સાથી એ બોલવાની ઓકાત નથી, શક્તિભાના હોમું પરવાનું કોઈનું લેવર નથી.
બતાવી દો કે બંકા બતાવી દો તને લેવર આપણું.
છોડી દેતું શેડાય અમારા ગજ નહીં વાગે તમારા.
તમારા ગજન વાગે તમારા.
ચાર જણા ચોકમાં બેહી વાતો રે કરે છે, ચોહી લાયો રૂપિયા કોની જેમ વાપરે
બકાઈ આપો બંકાને પાવર.
ઓન ડાચામાં એ શેર નહીં ના જો.
છે.
શક્તિભાના અમો પડવાની તમારી તાકાત નહીં ડાબરી મુઢા.
માં બતાવજે પાવર આ જીવલાન.
તમારે શું થાય રે?
હારું ગીત કરી યાદ નહીં આવતું ને.
આ શું થાય તમારે? ભોણો થાય રે?
એ ભાઈ
માં હો મારા
તાર મહાણી તો ઘરે તો કશું ચાલતું નહીં ને અમારા હું ના ચાલે તાર મહાનું.
એ લે તા.
લ્યો તાન શક્તિસિંહ થઈ ગયા ને.
કાંઈ તો કે શીરો બનાવ, શીરો ઘેર જઈ.
હે જીવલા હેડ, હેડ જીવલા હેડ,
એ
એ
હેડ જીવલા,
એ જીવલા બે
એ એ
હેડ જીવલા.
સરપંચ સરપંચ તો આખા બહુ.
સરપંચમાં તારા ભાઈ તારા
શક્તિસિંહ હાથ ના ડાળ્યો.
એ ઠેકાઈએ તારું ઊંટી જેવું શરીર લઈને માર કે માર.
હેડો, હેડ જીવલા હેડો.
હાલો ઊભા રહો,
હાલ હાલ હાલ
હાલો હાલો
હાલો ઉભા રહો, ઉભા રહો.
હાલ હાલ.
એ જોઈ લેજો ચૂંટણી ના જોઈ લેજો.
એ એ
એ ચૂંટણી ના જોઈ લેજો તમે જે થાય જોઈ લેજો.
આવી જજો, જે થાય કરી લેજો.
ચૂંટણી ના જોવા જાય તો આવે.
આ જોજો, આ આ
બંકા તને શું થયું છે?
જોયું આમને હરખું ઉભું રહેતા આવડતું નહીં ને અમારા ફોરમ ભાઈ ઉભા રહ્યા પાછા જોઈ તો મેં બંકાને પેલા ઉભો કરો પેલા
જોઈ લેજો. એ ચૂંટણી ના જોઈ
આ જીતવાના તો આપણે જ છે.
નેકા નેકા જીવલા તમે ટક્કરમાં આવી જજો અમારા હમું.
જોઈ લેજો તાન, તમે જોઈ
તારા
જોઈ લેજો.
લેજો, જો એને જોઈ લેજો.
એ એ એ એ
ચૂંટણી જાય જોઈ લેજો તો.
આવી જજો.
સાઈડમાં જતા જો, હું બહાર બતાવી દઉં.
મારા ઉર્ષા તૈયા છે ગોઠતા નહીં, જો હમણાં એકલા મળી જાય ને તો હાલ જ ગોઠિયા ખવડાવી દઉં હોવાને.
ગભરાવાનું નહીં, બજારમાં વાતો થાય મુજાવાનું નહીં.
જીવન ડાચ્યું તો જો પેલા જીવરામનું. વાહ, જીવરામનું ડાચું તો પેલા.
અરે ચર્ચા જેની થાય જેને પરચા. હા, મારા શક્તિબા,
આ ભમી ગયા હોવાને તમે
માં મોગી આઈ લે. એ જતા રહેજો હો, જતા નથી.
નક્કી થાપા તારું મોઢું ફેરવી નાખે જીવલા.
તમે નહીં જીતો, અમે શક્તિબા જ છીએ અમાર તો.
એ આવો મારા બંકાને બગડામાં છે બ- ઢગલે, બગડે.
હેડો.
એટલી મોગી મોગીને મારી લે. એ જીવલા, અને હું કરે છો લે લે તો મારો મારો જૂતા મારો.
એ જીવરા, એ શક્તિસિંહ ને મારે હવાળો પછી તને જાય છે તું ધ્યાન હોયથી લઈને હું બાચું લઈને આયા ચૂંટણી લડવા આયા, આમ જતા રહો.
એ એ ભાઈ ઉભો રહે, ઉભો રહે, શાંતિ રાખ, સાઈડ તારા ઉભો રહો. મારા બેટા ચાર જણા છે એટલે ગોઠતા નહીં, તો એકાંતમાં મળી જાય ને તો ગોઠિયા તો હું હાચા કવરાઈ દઉં હોવાની.
તમને એક દાડો મારું પડશે ને તમારું ચોવાનું કાઢી કાઢ્યું અમે તમારું.
આ જીવલા ત્યાં મોઢું ફેરવી તમારો.
તાર જીવલા તો મોઢું જોયું.
અમારા શક્તિબા જવાના.
આ બંકાન લાવવાનો છે કાયદેસર.
અમારા શક્તિબા આવી જવાના, અમારે
મામા હાલ લાવવાના
આ
જીતી જઈએ.
તાર માં તો તાર માસી લઈ જતો નહીં તો
કાયદેસર બંકાન લાવવાનો છે. તારા મોઢું જોયું પેલા?
એ જીવલા
હું હે? આ તો વરસાદ આવી ગયો એટલે તમારે જવા દઈએ છે.
હું ખાલી બાવીસ તારીખે આવી જા.
આ પેલી ફૂલવરી લાવો, ફૂલવરી.
બાવીસ તારીખે
એટલે
આ તો મારા મહાન જીતાડવાનો હો.
હારું ઓભળો મારી વાત.
આમાં કઢાઈમાં તરી ગાલું હમણાં.
હા, જોઈ લે જોઈ લેજે હેડ.
એ હારું એટલે ઓભળો મારી વાત, ઓભળો મારી વાત.
જોઈ લેજે તારો.
આ કાકા આઈ ગયા, વરસાદ આવી તમે બચી ગયા ના કે તમે મારે આગળ
એ ના ના ના.
ફૂલવરી તો કઢાઈમાં તરી ગાલું હમણાં.
આ ચાર બંકા છે ને તમારા છોકરો કાઢી નાખ.
જોયું તમે આ ડાબડી મને ઘરે ચાલતો નું એક સરપંચ માં ભર્યો આવ્યો મારી મમ્મી શક્તિસિંહ નો. અમે જોયું તમે શક્તિસિંહ નો તમારી તાકાત નહીં.
તમારું ચોવાનું અમે કાઢી નાખ્યું, આવી જજો.
આઈ જાજે.
પેલી કઢાઈ કે કમ તેલમાં તળાઈ જાય હમણાં.
હારદાન જોઈ લેજો, જો બાઈ તારીખે આવીને જોઈ લેજો,
જોઈ લેજો.
જોઈ લેજો, જોઈ લેજો.